બચત વધેરતા આગોતરા ઉપાડ કરતા, બચત વધેરતા આગોતરા ઉપાડ કરતા, બોનસને કોઠે ક્યાંક એરિયસને પીઠે, બોણીને પાયે નહીં તો બક્ષિસને બહાને, જેમ તેમ કરતા બે છેડા સરભર છે કરાયા, લાગે છે નક્કી આ દિવાળીની રાત છે. નોકરી કરતો હતો એટલે આ બધી વસ્તુઓ વારંવાર સંભળાય, એના પરથી આવ્યું હતું. બચત વધેરતા આગોતરા ઉપાડ કરતા, બોનસને કોઠે ક્યાંક એરિયસની પીઠે, બોણીને પાયે નહીં તો બક્ષિસના બહાને, જેમ તેમ કરતા બે છેડા સરભર છે કરાયા, લાગે છે નક્કી આવી છે આજ દિવાળીની રાત. ભૂલકાના કલબલાટ, ભૂલકાના કલબલાટ, તરુણોના તરવરાટ વચ્ચે સહજતા દાખવતા મથતા સુનમુન ગૃહસ્થ અને સુફિયાણી સલાહ આપતા ઠરેલ વડીલશ્રીઓ અણગમતા એકાકી ખૂણે છે આ ધકેલાયા, લાગે છે નક્કી આજ આવી છે દિવાળીની રાત.
કૃષ્ણ.